ભરૂચના લિંક રોડ પર આવેલ ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે 2 દિવસીય કૃષિ મેળાનો પ્રારંભ કરાયો. ભરૂચના ખેડૂત તાલીમ કેન્દ્ર અને ખેતીવાડી શાખાના સંયુક્ત ઉપક્રમે ભરૂચના લિંક રોડ પર આવેલ ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે 2 દિવસીય કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યના સહકાર પ્રધાન ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી ક્ષિપ્રા અર્ઘે, ખેતીવાડી નિયામક એમ.એ. કુરેશી તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ યોજનાના લાભાર્થીઓને ચેકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તો સાથે જ આગેવાનો અને ખેડૂતોએ કૃષિ વિષયક પ્રદર્શન અંતર્ગત રજૂ કરવામાં આવેલ વિવિધ સ્ટોલની પણ મુલાકાત લીધી હતી.
ખારેકની વાત કરું, નીલગિરીની વાત કરું, ચંદનની વાત કરું, ભૂતકાળમાં ક્યારે પણ આ દક્ષિણ ગુજરાતના લોકોએ ખબર પડી નથી કે આપણી જમીનમાં આ પ્રકારની વસ્તુઓ થાય છે. મિત્રો, આ ખારેકની ખેતી પણ જીતાલી ગામની અંદર જયેશભાઈ પટેલ છે ખેડૂત, એમણે ખૂબ સારી ખેતી કરે છે. કેળની અંદર પણ ઝઘડિયા તરફના આખા જે નર્મદા કિનારા પત્તા એના પર સારી રીતે શેરડી અને કેળની ખેતી થાય છે. એ જ રીતે અહીંયા ભૂતકાળની અંદર ગલગોટા, સેવંતી, ગુલાબ, મોગરા આ ફૂલોની ખેતી કરતા હતા. આજે એનાથી આગળ વધીને એ જરબેરાની ખેતી કરતા હતા. જરબેરાથી પણ આગળ વધીને ઓર્ચિડની ખેતી પણ આપણા વિસ્તારની અંદર થાય છે. અને મેં પોતે જ આ ઓર્ચિડનું આ જિલ્લાની અંદર સૌપ્રથમ મારું ચાલુ થયું છે અને અત્યારે ખૂબ સારું નફાકારક, એટલે કે એક વર્ષ પછી એની ફૂલ આવવાની છે. આજે લગભગ 4-5 મહિનાથી એના ફૂલો ઉત્પાદન લઈએ છીએ. એની અંદર દર વીકે 5થી 6 હજારની આજુબાજુના ફૂલો નીકળે છે અને એક ફૂલની કિંમત 15 રૂપિયાની કિંમત છે. મારા તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે આપ બધા જ મારે ત્યાં જોવા આવો, જોઈને આપ પણ આ નવા ખેતી તરફ વળો એવી આપને હું.